ભાણીબા છાત્રાલય ખાતે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આનંદ આશ્રમ નારી એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. ભાણીબા છાત્રાલય ખાતે વિશ્વ મહિલા દિવસની પૂર્વ સંધ્યાએ આનંદ આશ્રમ સેવા ટ્રસ્ટ દ્વારા નારી રત્ન એવોર્ડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ મેયર ગિરધરભાઈ કડાયા, પ્રતીક્ષાબેન, રમેશભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં નારી રત્ન એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્વાગત સૌનું કરીશું, પછી એવોર્ડ વિતરણ કરીશું. હર્ષદભાઈ જાની આપણા સંસ્થાના મોહનભાઈ ટ્રસ્ટીને શાંતિ સ્વાગત કરશે.
કિંમતી સમય ફાળવવા બદલ ભાણીબા છાત્રાલયના છોકરાઓ, તમામ એવોર્ડ વિજેતાઓ, ડાયસ ઉપરના તમામ વગેરેનું હું કુંડેલિયા આનંદ આશ્રમ સેવા ટ્રસ્ટ વતી જાહેર સ્વાગત કરું છું.
તાળીઓથી વધાવો બેન. ચૌહાણ નેહલબેન આવે, કનકેશ્વરીબેનને ઉપર ઓઢાડી સ્વાગત કરશે. બેન, ફોટો કાઢી લેજો. કનકેશ્વરીબેન, આવો અહીંયા બહાર આવો.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિનના અનુસંધાને ભાનીબાઈ કન્યા છાત્રાલયના ઉપક્રમમાં મંચસ્થ ઉપસ્થિત દરેક ટ્રસ્ટીશ્રીઓ, પધારેલ મહેમાનશ્રીઓ, માનવ અધિકાર ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, વાલી બહેનો અને અમારા જે ઉપસ્થિત રહેલા ભાઈઓ, આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની અનુસંધાને પૂર્વ સંધ્યાએ આજે આ કાર્યક્રમ ગોઠવેલો છે. મહિલા એટલે કોણ? મનથી મજબૂત, હા એટલે હિંમતવાળી અને કોઈ પણ પરિસ્થિતિમાં લડી શકે એવી મહિલાને આજનો દિવસ ઉજવી રહ્યા છીએ આપણે. મહિલા દરેક ક્ષેત્રની અંદર કોઈ પણ ફિલ્ડમાં કામ કરતી હશે તો પણ મહિલા ક્યારે પાછી નહીં હોય. મહિલાના દરેક ફિલ્ડ તમે જુઓ, આકાશ અવકાશયાન જુઓ, એરોપ્લેનમાં પાયલોટમાં જુઓ કે કોઈ પણ પરિસ્થિતિ હોય તો એક એક ક્ષેત્રની અંદર મહિલાઓએ ખૂબ સારું પોતાનું યોગદાન આપ્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠમી માર્ચે જ ઉજવવો એ એક આપણું યોગ્ય પ્રતિષ્ઠિત થયેલું છે, પણ હર હંમેશા મહિલાનું તો હંમેશા સ્થાન વધતું જ હોય છે. હર દિવસ, હર પલ, હર વર્ષ મહિલા કોઈ પણ ફિલ્ડમાં કામ કરતી હોય ત્યારે સન્માનને યોગ્ય જ છે. આજે જ સન્માન કરવું કે આજે જ એનો એવોર્ડ આપીને એનાયત કરવું એ તો આજનો દિવસ પ્રસ્થાપિત થયો છે એટલે આપણે અનુમાન કરીએ છીએ. પણ મહિલા કોઈ પણ જગ્યાએ સન્માનીય જ છે અને એ કોઈ પણ ફિલ્ડની અંદર જ્યારે કાર્ય કરતી હશે ત્યારે ચોક્કસપણે પોતાના ધ્યેયને પૂરેપૂરો એચીવ કરવા માટે હંમેશા સતત લગતી હોય છે. એનું હંમેશા રુજુ હૃદય છે, એના જે સ્વભાવ છે, એનું કાર્ય કામ કામ કરવાની પરિસ્થિતિ છે હંમેશા ખૂબ સારી હોય છે. મહિલા જે બહેનો છે એ પણ બહેનો જે છે એ બંને કુળને તારે છે, પિયર પક્ષ અને સાસરા પક્ષ. આ કાર્ય બહેનો જ કરી શકે છે. બહેનો એક શક્તિનું સ્વરૂપ છે. યા દેવી સર્વભૂતેષુ શ્રી શક્તિ સમૃદ્ધા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બહેનો જે છે સ્ત્રીનું શક્તિનું સ્વરૂપ છે, માતાનું પણ સ્વરૂપ છે. ધારે તો એ માતા બનીને કે સારી એવું દેવતા બનીને પણ સારું કાર્ય બને કરે છે. અને જ્યારે પરિસ્થિતિ ખરાબ મુકાય ત્યારે રણચંડીનું પણ સ્વરૂપ ધારણ કરીને મા કાલિકાનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. પરિસ્થિતિને ટેકલ કરવા માટે હંમેશા કોઈ પણ જગ્યાએ બહેનો પોતાનું પરિસ્થિતિને ટેકલ કરવા માટે હંમેશા યોગ્ય પોતાનું યોગદાન આપે છે.